આજે આપણે બનાવવાની છે પાણીપુરી. જો પાણી બનાવવા માટે જો આપણે ફુદીનો લઈ લીધો છે, કેવો સરસ મજાનો છે. થોડાક મરચાં, યાદુ, કોથમરી નાખવાની લીલી. પછી જો બાફેલા બટેટા બફાઈ ગયા છે આપણે, તો પછી એને ખાંડી નાખવાના. એ આપણે શું બનાવવાનું છે આજે?
પાણીપુરી.
પાણીપુરી. ફુદીનો કમ્પ્લીટ થઈ ગયો છે, તો હવે તપેલામાં નાખી દેવી. તો ફુદીનાનું પાણી કેવું મસ્ત છે. આપણે મરચાં કટિંગ કરીને નાખવાના છે. તો મરચાં કટિંગ થાય છે.
બેટમાં.
આપણે જો બટેટા ફોલવાના છે આજે. તમારે બટેટા ખાવા હોય તો કોમેન્ટમાં લખી નાખજો બટેટા ખાવા છે.
આજ તો આનો વારો આવી ગયો છે બટેટા ફોલવાનો તો.
તો પાણીમાં આપણે લીંબુ નાખવાના છે. તો લીંબુ સુધારી લીધા છે. તો આપણે મસાલો લીધો છે. જો આપણે કમ્પ્લીટ તૈયાર લાવે એ લાવ્યા હતા, જેની અંદર આપણે બધું નાખવાનું તોય તે. નાખવાનું છે.
સંજીરા.
જીરા નાખવાની છે હાલે. તમને જેટલું ખાટું ભાવે એ પ્રમાણે નાખવાનું. જુઓ, હવે જંજીરા નાખવાની છે. જો આપણે પાણી બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ચાખી લે હાલ. કેમ બન્યું પાણી? મસ્ત છે ને? જો આપણે હવે બટેટામાં નાખવાનો મસાલો બનાવવાનો છે. જો મરચું લઈ લીધું છે આપણે. હવે મીઠું નાખી દીધું થોડુંક, ધાણા જીરું નાખી દેવાનું અંદર. અને થોડુંક પાણી નાખી દેવાનું. પછી થોડુંક હલાવીને બટેટાની અંદર નાખી દેવાનું. હવે જો બટેટાની અંદર નાખી દીધું. પછી થોડીક કોથમરી નાખી દેવાની સુધારીને.
જો બટેટા સૂંધી નાખ્યા છે. જુઓ, હવે આપણે પછી ડુંગળી સુધારી લેવાની છે. જુઓ, જુઓ, હવે ડુંગળી સુધારી લેવાની છે. ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું ડુંગળીનું. જુઓ, પાણીપુરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ.
નહીં, ના પાડી દેવાની.
એવું થાય, સમજે નહીં એટલે. કેટલો મસ્ત ફોટો આવે, એક ફોટો પડો.
આમ બહાર.
કેમ છે આ ઋષિબેન પાણીપુરી?
તમારે ખાવી હોય તો કમેન્ટમાં લખી નાખજો.
કેમ છે પાણીપુરી?
બહુ મસ્ત બન્યું. લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. ખાવી હોય તો કોમેન્ટમાં લખી દેજો.